દાહોદમાં બનાવેલ કૃત્રિમ તળાવ ઉભરાયું છે. તળાવ ઉભરાતા પાણી રસ્તા પર ફરી વળ્યા. કૃત્રિમ તળાવ ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી છે. ઐતિહાસિક છાબ તળાવ બીજી વાર ઓવરફ્લો થયું. છાબ તળાવ ઓવરફ્લો થતા સુંદર નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા છે, પરંતુ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. દાહોદમાં વરસાદી માહોલ જામ્યો છે. દાહોદમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, તે ઉભરાઈ ચૂક્યું છે. કૃત્રિમ તળાવ ઉભરાતા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે. દાહોદમાં બનાવેલ કૃત્રિમ તળાવ ઉભરાયું છે. તળાવ ઉભરાતા પાણી રસ્તા પર ફરી વળ્યા. કૃત્રિમ તળાવ ભરાતા વાહન ચાલકોને હાલાકી પડી છે. ઐતિહાસિક છાબ તળાવ બીજી વાર ઓવરફ્લો થયું. છાબ તળાવ ઓવરફ્લો થતા સુંદર નયનરમ્ય દ્રશ્યો પણ સર્જાયા છે, પરંતુ વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. દાહોદમાં વરસાદી માહોલ જામ્યો છે. દાહોદમાં કૃત્રિમ તળાવ બનાવવામાં આવ્યું છે, તે ઉભરાઈ ચૂક્યું છે. કૃત્રિમ તળાવ ઉભરાતા પાણી રસ્તાઓ પર ફરી વળ્યા છે.